છે શાન. કારણ સોમનાથ, પુરી દ્વારિકા સાથે ગિરનારના પ્રેમ ગાન. કારણ કે ગિરનાર કેરી ગોદમાં છે સાધુ સંતોના સહવાસ, ધર્મ ધૂણા અને ધ્યાનના અગણિત પ્રેમ આવાસ. અને આપણા હિન્દુ ધર્મની અંદર જો પ્રથમ લઈએ ને આપણે તો ગાય, ગાયત્રી, ગુરુ ને ગંગા. ગાય, ગાયત્રી, ગુરુ, ગંગા એ સનાતન ધર્મનું છે મૂળ. પણ જ્ઞાન ગીતાનું આચરીએ પ્રેમજી મહારાજ તો પાર ઉતરીએ પૂર. જ્ઞાન ગીતાજી વાંચવા કરતા આપણે જો વાણીને વ્યવહારને વર્તનમાં જો એને વણાઈ જાય બાપા, તો એની મજા કંઈક ઓર છે. આપણે રામદેવ પીરના દરબારમાં બેઠા છીએ. સંજયભાઈ સુરુ અને હેમરાજભાઈ સાથે વાત થતાં મને કહ્યું કે તમે આવો. મેં કીધું ભાઈ મારે આજ ઈચ્છા છે. તો કંઈક આપણે નિજાર પંથની લાઈનમાં જે બેઠા છે રામદેવજી મહારાજની સાનિધ્યમાં, તો મારે બે વાતો લેવી છે. બહુ શોર્ટમાં આપણે ભજન જ સાંભળશું. હું આ એક પણ ભજન જ છે, હું જે વાત કરું છું ને બાપા એ પણ ભજન જ છે. એટલે આમ તો જે બધા લગભગ ગુરુ બંદા હોય ને એટલે આ ગત ગંગા કહેવાય. અને એ ગત ગંગાને પ્રેમજી મહારાજના પ્રણામ છે. શું કામે કે ગંગા કહેવાય ગતને, એટલા માટે. અને ગુરુ બંદા જે માણસો હોય છે તો બાપ એક મારી વિનંતી ચોક્કસ કરીશું. અત્યારે સમય એવો ચાલી રહ્યો છે કે માણસ દ્વિધામાં પડી જાય છે કે ગુરુ કરવા કોને. અને હમણાં એમ ભજનમાં દાસ સવા એમ કીધું કે સાચા સંત, નકા સાચા સંતને કહેવું પડે કે સાચા સંત દાસ સવાએ કહેવું પડે? સંત તો સંત જ હોય, સાચા જ હોય. પણ અત્યારે માળાઓ લઈને જે ફરે છે ને નક્કી નથી થતું કે કયો સાચો ને કયો ખોટો. એમ અમારી કંઠી બાંધો. ગુરુજી મહારાજ તો પહેલા પરીક્ષા કરતા સાહેબ, એમને એમ કંઠી બાંધા નહીં. અને હું રામદેવ પીરની સાક્ષી કહું છું, 10 વર્ષ સુધી મને મારા ગુરુજીએ ઠેલાવ્યું, વાર છે, વાર છે બેટા, હજી વાર છે. હું સામેથી કહું બાપુ અમને કંઠી બાંધો, કંઈક ગુરુ મંત્ર આપો, કંઈક માળા દો, કંઈક વાર છે. નકર એમને શું ભાઈ તકલીફ હતી દેવામાં? એકાદો શીશી વધે તો કંઈક દક્ષિણા વધે, પણ એ દક્ષિણાને ભૂખા હોય ને એ સંત ન હોય ને એ ગુરુ ન હોય. તો સદગુરુ એસા કીજીએ, ગુરુ કેવા કરવાના કે શિષ્ય સે કછું ન લે. બાપ ગુરુ બંદા હોય ધ્યાન દેજો શબ્દને હો, માફ કરજો મારી થોડીક આદત ખરાબ છે કે વાતો વાળાને હું વિનંતી કરું હાથ જોડીને કે તમે નુકસાનમાં જશો, બીજું કંઈ નહીં, અમે તો હાલ્યા જશું.
સદગુરુ એસા કીજીએ શિષ્ય સે કછુ ન લે, શિષ્ય હું એસા ચાહીએ કે તન મન ધન સબ ગુરુ કો દે. શિષ્ય આવા જોઈએ. તો ગુરુ છે ને ભાઈ, ગુરુ ઉપર આપણે હક કરાય. આપણે ગુરુ ધારણ કર્યા હોય તો આપણો હક છે, હઠ ન કરાય. ઘણા અત્યારે શિષ્યો પણ એવા જ છે, એમાં ગુરુનો વાંક કે સંતોનો વાંક નથી. માણસોને પણ બધું રેડીમેડ તરત જ જોઈએ છે, તાબડતોબ કાંઈ પણ કરવું નથી, ઓલું તપ કે સાધના કાંઈ કરવી નથી ને સિદ્ધિ માટે મરતા જોયા. ત્યારે સત્ય હકીકત કહું છું, ગુરુ એ કવિ કહે છે કે ઈશ્વરને મેં રડતા જોયા. તપ કે સાધના કાંઈ કરવું નથી, તેજ નહીં નિસ્તેજ બનેલા માનવી કેરા મળદા જોયા, હાલતા ચાલતા મળદા જોયા એમ કવિ કહે છે. ક્યારે કહેતો હશે કે તપ કે સાધના કાંઈ કરવી નથી, સિદ્ધિ માટે મરતા જોયા? એવું નહીં. ગુરુની પ્રતીક્ષા કરાય, પરીક્ષા ન કરાય. અત્યારે માણસો ગુરુની પરીક્ષા બહુ કરે, માર ખાશું આપણે, જે પામવાનું છે નહીં પામી શકીએ. પ્રતીક્ષા કરાય, વાટ જુઓ, પરીક્ષા ન કરાય. આવી કાંઈક યાદી લાવ્યો છું. હું કોઈ કલાકાર નથી એટલા માટે, અને 3.5 ચોપડી ભણેલો અભણ માણસ છું. એટલે ભક્તિમાં વ્યાકરણની જરૂર નથી, આચરણની જરૂર છે. જો ભક્તિ માર્ગે આપણે હાલવું હોય તો વ્યાકરણને મૂકો. વ્યાકરણમાં રહી ગયા કંઈક જણા. શ્રદ્ધા, વિશ્વાસ, આસ્થા, દ્રઢતા, એકાગ્રતા એ કંઈક પામી શકે. હવે ઘણી વખત એવું હોય કે ગુરુ કંઈક કહેવા માંગતા હોય પણ આપણે સમજી શકતા નથી. પહેલે ગુરુ મન કી કહે, મનની વાત માણસો સમજી જાય શિષ્ય, એ સાચો શિષ્ય. પહેલે ગુરુ મન કી કહે, ફિર નયન કી સૈન, પછી આંખના ઈશારાથી કહે. દાદુ શીખ સમજે નહીં, ફિર કહી સમજાવે વેણ, પછી વાણીથી સમજાવે. અને વાણીથી જો ન સમજે તો એને મનુષ્ય કહેવાય જ નહીં ને બાપા, એને તો હવે આપણે બીજું કાંઈ કહેવાય નહીં, બરાબર ને? તો કહે લીખે સો માનવી, શબ્દ લીખે સો સાધ, મન કી લીખે સો દેવતા, દાદુ અગમ અગાધ. મુખ સે રટે સો માનવી. આ રટણ પણ એક એની રીત હોય છે બાપા, માળા જાપ કરવાની પણ રીત છે. મુખ સે રટે સો માનવી, મન મેં રટે સો દેવ, સુરત રટે સો સંત હે, ઈસ વિધ ભક્તિ કો સેવ. ભક્તિના પ્રકાર છે. આપણે ભજનાનંદી બધા માણસો બેઠા છે એટલે કંઈક એમ થાય કંઈક વાત કરીએ, કારણ કે આ તો ઠામ જ એવું છે ભાઈ. હવે સંતો ઘણા એમ કે છે કે સુરતા સુમિરન લગાઈ કે મુખ સે કછુ ન બોલ, કે બહાર કા પટ બંધ કરકે ભીતર કા પટ ખોલ. કારણ એક શબ્દ ગુરુદેવ કા ભજનોમાં સાખીઓ ગાતા હોય છે. તાકો અનંત વિચાર થકે મુનિજન પંડિતા જાકો વેદ ન પામે પાર. હવે એક સાખી બાપુ એવી છે, ઘણા એમ કહે છે કે વેદ થકે, બ્રહ્મા થકે, થકે શારદા શેષ. બ્રહ્મા થાકે, વેદ થાકે, આવું કેનારા કંઈક થાકીને હાલ્યા ગયા. હકીકતમાં એવું નથી. વેદ કથે, વેદ કહે છે, વેદ કથે બ્રહ્મા કથે, કથે શારદા શેષ, ગીતાજી ભી યહી કથતે વહાં સદગુરુ કો ઉપદેશ. આ ગીતાજી પણ આમ જ કહે છે, ગુરુજીનો ઉપદેશ તો એટલો ઊંચો છે. વેદ થાકે ને બ્રહ્મા થાકે, હવે બ્રહ્માએ આખી સૃષ્ટિની રચના કરી હોય થાકે? એટલે ઘણી વખત આપણી ભૂલો હોય છે, પણ આપણે વાત નાની એક એવી કરવી છે જે નિજાર પંથની વાત છે, રામદેવ પીરના માર્ગની વાત છે, એક સત્ય ઘટના પર વાત છે. એટલે મારે હું જો ગુરુ કૃપા એક સાખીમાં જો કહું કે નિજાર ધર્મને કોક નર જાણે, જેના નખ શીખ નીતરે નૂર. બાપ ભજનાનંદી માણસને તમે જોજો, ભાલમાં તેજ હોય અને આંખમાં ભેજ હોય, કારણ કે એનું હૃદય જ કોમળ હોય છે. અને ભક્તિ કોઈ પદાર્થ નથી, ચીજ નથી, ધાતુ નથી, વસ્તુ નથી. એ ઓળખાય, એ ચખાય, એ બંધાય. અરે પણ કોઈ ચીજ નથી, ધાતુ નથી, વસ્તુ નથી ને બંધાય ને ચખાય ને ઓળખાય? તો કે હા, એ પ્રેમથી બંધાય, આંસુથી ઓળખાય, આત્માથી ચખાય ભક્તિને. ભક્તિ ખાલી સાંભળીને રાળા રા ને મથે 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 કરી અને કંઈક તૂટી પડ્યા બિચારા, ગાય ગાયનો કઈ ઘાલ્યા ગયા, મથે મથે વાહ વાહ, શું એને, ઓહો એને ટીપ મારી છે, પણ ટીપ મારી એ ધ્યાન દીધી, એ શું બોલ્યા, શબ્દો દીધા ભજનાનંદી, એ બધી ધ્યાન દેવાની જરૂર છે. ટીપને જવા દો, આ ટીપમાં કંઈક તૂટી ગયા ના, એ સારી વાત છે. એક ભજનની લય છે, એક ધૂન છે, એક તાલ છે, એક ઈશ્વર સાથે તાર બાંધવાની એક આ ટીપ પણ રીત છે, પણ એની રીત જુદી છે. હા, તો વાત આપણે એક કરવી છે આપા દાનાની ચલાવડામાં જે થઈ ગયા, એક સત્ય ઘટના પર આ વાત છે અને મેં વાંચેલી અને નાની હું ટાંકીને લઈ આવ્યો છું અને ટૂંકમાં એક નાની વાત કહી દઉં, પછી આપણે ભજન તરફ આગળ વધશું. ચલાલાની બાજુમાં એક ગરમલી નામનું ગામ, ત્યાંની એક આ સત્ય ઘટના છે.
એ ગરમલીમાં એક પટેલ અને એ પટેલની એક દીકરી, 13 વર્ષની ઉંમર. કુદરતને કરવું છે, એ દીકરીને માથામાં જીવાત પડ્યા, જેને દેશી ભાષામાં, કાઠિયાવાડી કચ્છ ભાષામાં ઉંદરી કે. એવા જીવાંત પડ્યા કે ધીરે ધીરે એની દુર્ગંધ આવવા માંડી. ઘરના લોકો સહન કરે નહીં એવી દુર્ગંધ આવે. બધા બિચારા મોઢામાં કપડાં રાખે, પણ દીકરી શું કરે? પરિવારવાળા ક્યાં જાય બિચારા? એમ કરતાં કરતાં આડોશ પાડોશમાં દુર્ગંધ ફેલાણી. એ દુર્ગંધ સહન ન થઈ. આડોશ પાડોશવાળા કે યાર, આનો કંઈક રસ્તો કરો તમે, કાં આની દવા કરો અને કાં આ દીકરીને ક્યાંક મૂકી આવો, નહીં તો તમે આખો પરિવાર ન મૂકી શકો તો પરિવાર તમે બીજે ગામ કે ક્યાંક જંગલમાં હાલ્યા જાઓ. પણ હવે આનો જો રોગચાળો ફેલાશે આ ગામમાં તો બહુ હાનિ થશે, આખા ગામમાં આનો ચેપ લાગશે. અને માથામાં ઉદરી દીકરીથી સહન થાય નહીં, રાત ને દી ઊંઘ કરે નહીં અને રાડું દે ને ભયંકર દુર્ગંધ આવે. એમાં પછી ગામ લોકોએ નક્કી કર્યું કે ભાઈ, હવે આનો આજ ફેસલો કરો, કાં તમારી દીકરીને ક્યાંક મૂકી આવો, નહીં તો તમે ગામ મૂકીને જાઓ, પણ હવે છે ને અમારે સહન થતું નથી. ત્યારે એ પટેલ, એ 13 વર્ષની દીકરીનો બાપ, એની માનું તો હૈયું ફાટી ગયું કે મારી દીકરીને મારે ક્યાં મૂકવી? પણ બાપ છે ને થોડોક કઠોર એટલા માટે થઈ જાય છે કે સત્ય ઘટના છે આ વાત, અને લોકો જ્યારે કહે છે એ પણ એને આપણે ધ્યાન દેવું જોઈએ. ક્યાંક દુર્ગંધથી આખા ગામમાં જો બીમારી ફેલાય તો રોગચાળો ફાટી નીકળે. એટલે પટેલ દીકરીનો બાપ પણ એ દીકરીને લઈ અને જંગલમાં જતા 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 ગાડા માર્ગ ઉપર એ છોકરીને ભારે હૈયે રડતે રડતે, કાળજાના કટકાને જેમ એક બાજુ કોરીને કાઢીને નાખવો હોય એવી રીતે દીકરીને મૂકીને દીકરી રડે છે, પણ શું કરે? અને ઉંવાથી બાપ રવાના થઈ ગયો. થોડી વાર થઈ એમાં એક ઘોડેસવાર આવ્યો. એ ઘોડેસવાર આ દીકરીને રોતા જોયું. રોતા જોઈ અને ઘોડાની લગામને જરાક હતાણ કરી અને ઉતર્યો ઘોડાથી નીચે. અરે બેટા, દીકરી, આ જંગલમાં તું એકલી, આ તને અહીંયા કોણ મૂકી ગયું? અને બેટા, હું તારા નજીક આવું છું ને આટલી બધી દુર્ગંધ, આટલી બધી વાસ આવે છે, માથા માથે કપડું બાંધેલું છે, કપડું ભીનું છે, કીડા ખદબદે છે, દુર્ગંધથી એ માણસ નજીક માંડ જઈ શક્યો, કારણ કે દીકરીની કરુણા, દીકરીનો એ જે દ્રશ્ય જોયું એ માણસનું હૃદય પીગળી ગયું.
અને એ છોકરીએ બધી વાત પૂરી કરી કે ભાઈ આમાં આમ હકીકત હતી, એટલે મારા બાપ મને અહીં મૂકી ગયા છે, અમે ગરમલી ગામના છીએ. ઓહો, પણ બેટા આ તારા બાપ મૂકી તો ગયા બરોબર, પણ ગામમાં કોઈએ આનો ઈલાજ ન બતાવ્યો? તો કે હા, ઈલાજ તો હતો પણ એ થયો નહીં. મને બોલ દીકરા, મને બોલ, મને વાત કર, આનો ઈલાજ શું છે, આની દવા શું છે, શું કરીએ તો તારી ઉદરી મટે? અને દીકરી એમ કીધું કે અમારા ગામના લોકો એમ કહેતા કે કારુડી કૂતરી અથવા તો કૂતરો કાળો, એ એના જીભથી જો માથું ચાટે તો જીવડા બધા ખરી જાય અને જીવડા મરી પણ જાય. કે બાપુ પણ ગામ આખામાં બેટા કોઈ કાળો કૂતરો કે કૂતરી જડી નહીં? તો કે હા જડી, પણ કૂતરો કે કૂતરી નજીક આવે ના, આ દુર્ગંધથી એ પણ ભાગી જતા હતા. ચાટવાની વાત તો ક્યાંય રહી, કૂતરા પણ જો નજીક ન જાય. અને સંતો કેવું કામ કરે છે બાપ, જો એમને એમ સંતોની વાણી નથી ગવાતી, એમને એમ સંતોને નથી પૂજતા, એની કરણી એવી હોય છે. નકા એના ચરણ શું કામ આપણે પગે લાગી? એના પગના અંગૂઠામાં તો 5 જ આંગળી હોય, કે અંગૂઠો ને 4 આંગળી, એમાં કંઈ 10-12 આંગળા ન હોય. પણ એમનું જે આચરણ છે, આચરણ જેના સારા શુદ્ધ હોય એના ચરણ શુદ્ધ હોય. એટલે આપણે સંતોના ચરણમાં વાસ ભજનોમાં ગાતા હોય બધા. અને કે એ કાળુડી કૂતરાની વાત કરી અને સંતનું હૃદય છે ને પીગળી ઉઠ્યું અને ભગવાન રામદેવજી મહારાજને પ્રાર્થના કરી કે હે બાપ, જો મેં તારું ભજન કર્યું હોય, જો મેં તારો જાપ કર્યો હોય, જો મેં તારી માળા કરી હોય, હું તને હૃદયથી જો ભજતો હોઉં તો તું બાપ મને થોડી વાર માટે કાળો કૂતરો બનાવી દે અને આ દીકરીનું દર્દ દૂર થાય. તો પરમ પરમેશ્વરા અકળ તારી કળા, 14 બ્રહ્માંડમાં તું જ જાણે. ભક્ત આધીન ભીડ ભક્તોની ભાંગવા તું વિલંબ કરતો નથી કોઈ ટાણે. રાજ અજમલ ઘર અવતર્યા નાથજી અને નામ રામો ધર્યું વચન કાજે. એ લીલોડે સ્વાર થઈને હાથમાં ભાલો લઈ હિન્દુઆ હાંક દઈ અને આ વાગે એમ જ્યાં રામદેવ પીરને પ્રાર્થના કરી. પ્રાર્થના કેવી હોય બાપ ખબર છે? આપણે પ્રાર્થના કરીએ છીએ પણ એટલી બધી પવિત્ર પાવન નથી હોતી, કારણ કે પાવન હૃદયની જે પ્રાર્થના હોય ને એની ગતિ બહુ જોરદાર હોય. જરા ધ્યાન દેજો શબ્દને બાપ. આપણે ચાલીએ એના કરતાં સાયકલ માથે બેસીએ તો ગતિ વધે, કોઈ હોન્ડા માથે બેસી જઈએ, બાઇક માથે તો ગતિ વધે, ફોર વ્હીલરની ગતિ વધે, હેલિકોપ્ટરની ગતિ વધે, પ્લેનની ગતિ વધે. એથી વધારે ગતિ કોની? પવનની. એથી વધારે મનની, એથી વધારે આકાશની, એથી વધારે ગતિ કોની?
પાવન ને પવિત્ર હૃદયની પ્રાર્થના હોય ને ગુરુ કૃપાએ મારાથી સાખી લખાણી કે પાવન હૃદયની પ્રાર્થના આ નાભીથી મુખ પર જાય તે પહેલા તીવ્રતાથી પ્રેમજી મહારાજ એ પ્રભુને પહોંચી જાય. આ નાભીથી ઉઠેલો શબ્દ આપણા હોઠ સુધી જાય ન જાય એથી પહેલા તો મારા નાથને પહોંચી જાય. અને હિન્દવા પીર પોતે જાણે કેમ એના જીભમાં આવીને આવડી મોટી લાંબી જીભ કૂતરાની કરી નાખી અને એ વ્યક્તિ ચારે પગે થઈ અને એ છોકરીની ઉદરી ચાટી ચાટતા આવે, થૂકતા આવે, ચાટતા આવે, થૂકતા આવે, ચાટતા આવે, એમ ધીરે ધીરે દીકરીની પીડા હળવી થતી ગઈ. હળવી થતાં થતાં એ છોકરીને નીંદર આવવા માંડી. નીંદર આવ્યા પછી છોકરી સૂઈ ગઈ, એને આંખ લાગી ગઈ. કંઈક મહિનાથી બાઈ દીકરી સૂતી નહોતી, એને ઊંઘ આવી ગઈ. એ માણસે પછી એ દીકરીને એના બાપને ઘરે ગરમલી ગામમાં જઈને મૂકી આવે કે બાપ, આ તમારી દીકરીના માથા માથેથી ઉદરી નીકળી ગઈ છે. એ કોઈ બીજું નહીં, ચલાળાનો આપો દાનો હતો. બોલો રામા પીર. હવે આપણે થોડુંક ભજન દોર લઈએ, પછી વળી વાત.